અમરેલીના ખાંભા તાલુકાની અંદર ગીરગાઢ જંગલોની અંદર એક પૌરાણિક હનુમાનજીનું મંદિર આવેલું છે, જેને શ્રદ્ધાળુ દ્વારા હનુમાન ગાળા મંદિર તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આરએફઓ દ્વારા આ મંદિરને બંધ કરવાની અને મંદિરમાંથી રહેવા નહીં દેવાની ચીમકી આવતા હવે આ શ્રદ્ધાળુઓ રોડ પર આવ્યા છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું kalpesh chavda, navajivan news માં આપનું સ્વાગત છે. અમરેલીના ખાંભા તાલુકાની અંદર ગીરગાઢ જંગલોની અંદર એક મહત્વનું અને પૌરાણિક મંદિર એટલે કે હનુમાન ગાળા મંદિર આવેલું છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓની લાગણી જોડાયેલી છે. પરંતુ આરએફઓ દ્વારા ત્યાં મંદિરમાં નહીં જવા તથા મંદિરની અંદર નહીં રહેવાની વાત કહેવામાં આવી હતી મૌખિક રીતે. ત્યારે સ્થાનિકો દ્વારા અને શ્રદ્ધાળુઓ દ્વારા આ સમગ્ર વિવાદને લઈને મામલતદાર કચેરીએ જઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની સાથે Ambarish Der અને Jv kakadiya પણ જોડાયા હતા. આ અંગે શ્રદ્ધાળુઓએ ઝરમર વરસાદની અંદર ખાંભામાં ખૂબ જ મોટી રેલી યોજી હતી અને ખાંભા તાલુકાએ પણ તેમને ટેકો આપી અને બજારો બંધ રાખી હતી. આ મંદિરને શ્રદ્ધાળુઓ માટે ખુલ્લું રાખવામાં આવે તે માટે સ્થાનિકોનું શું માનવું છે, પહેલાં તે સાંભળી લો.
વન વિભાગના આરએફઓ રાજલબેન પાઠક અભયારણ્યને નામે મહંત અને કોઈ પણ આ આશ્રમની અંદર રોકાઈ ન શકે તેવી સૂચના આપી છે અને ચૌદ તારીખે અહીંથી ખસેડી લેવાની અમને સૂચના આપેલી છે.
હવે શું કર્યું આ બાબતે?
આ બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારા ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા અને અમરીશભાઈ ડેર અમારી સાથે રહી અને સરકારમાં આનો સુખદ નિકાલ લાવશે એવી અમને અપેક્ષા છે.
સુખદ નહીં આવે તો આગળનો કાર્યક્રમ શું તમારો?
હવે પછી જો આ નિર્ણયમાં જો ક્યાંય અમને વોટ આવશે તો અમે ફરી પાછા જલદ આંદોલન કરીશું અને ઉપવાસ પર બેસી જઈશું. અમને ગામે તો ઠીક છે, પણ આખા તાલુકાએ અમને સહકાર આપ્યો છે. ગામે ગામથી પચીસ પચીસ પચાસ પચાસ જણા લોકો હરિભક્તો પધાર્યા છે અને ખાંભાએ સજળ બંધ પાળી અને એમના અમને કાયમ ઋણી બનાવી દીધા.
શ્રદ્ધાળુઓની શ્રદ્ધાને કોઈ ઠેસ ન પહોંચે અને વન વિભાગ દ્વારા આ મંદિર ખુલ્લું રાખવામાં આવે તે માટે જેવી કાકડિયાએ શું વાત કરી છે તે પણ તમે સાંભળી લો.
ખાંભા તાલુકાનું જે હનુમાન ગાળા એક hindu ધર્મના શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ હનુમાનજીની જગ્યામાં હજારો ભાવિકો એના ખાંભા તાલુકાના નહીં પણ ગુજરાતના ઘણા રાજ્યના ઘણા ગામડાઓના એના સેવકો છે. આ સેવકોને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે અને અત્યારે જે ચૌદ તારીખે એમાં જે સાધુ સંતો એને બહાર કાઢવાનું અને લોક મારવાની જ્યારે જંગલ ખાતા તરફથી, તો જંગલ ખાતા તરફથી નથી, આ કોઈ એકાદ બે વ્યક્તિ તરફથી આ જે નક્કી થયું છે, ત્યારે વન વિભાગ વન વિભાગ તરફથી યોગ્ય નિર્ણય લેવાય એના માટે આજે ખાંભા તાલુકામાં જે માર્કેટ યાર્ડથી મામલતદાર સુધીનો એક રેલી કાઢી અને આવેદનપત્ર દેવા માટે અમારા ખાસ નેતા તરીકે અમરીશભાઈ જે આપણી વચ્ચે આવ્યા છે, ત્યારે અમરીશભાઈ સાથે ખાંભા તાલુકાના તમામ આગેવાનો આ બધા સાથે મળીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મુળુભાઈ સાથે પણ મેં કાલે વનમંત્રી સાથે વાતચીત કરી હતી. આજે સવારમાં પણ મેં અમરીશભાઈએ વાત કરી છે કે સોમવારે ચાર વાગે એનો સુખદ નિર્ણય આવે અને જે યાત્રાળુઓનો શ્રદ્ધાળુઓને યોગ્ય ન્યાય મળે એના માટે સોમવારે પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે અહીંથી આગેવાનો સાથે અમે સોમવારે જવાના છે અને યોગ્ય નિર્ણય થાય એના માટે પ્રયાસો કરવાના છે.
શ્રદ્ધાળુઓ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની સાથે Ambarish Der પણ જોડાયા હતા. Ambarish ડેરે આ મામલે શું વાત કરી છે એ બી સાંભળી લો.
ગુજરાતની બે મહત્વ વિધાનસભાની સીટોને જોડતો આ ખાંભા તાલુકો, ખાંભા તાલુકાની અંદર આવેલું ખૂબ જ પ્રસિદ્ધ અને ખૂબ જ આસ્થાનું કેન્દ્ર એવા ભેખવાળા હનુમાનજી એટલે કે હનુમાન ગાળા મંદિર ઘણા બધા સમયથી વન વિભાગ દ્વારા એનકેન પ્રકારે આ જે જગ્યા જે છે ત્યાં ન રહેવા માટે, ત્યાં રાત્રિના સમયે ન જવા માટેની વાત હતી. એ સંદર્ભે હનુમાન ગાળા બચાવ સમિતિ દ્વારા અને આગેવાનો દ્વારા આજે ખાંભા શહેર સજ્જડ બંધ, આસપાસના તાલુકાના જે ગ્રામ્ય લોકો જે એવો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો અવસર છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એટલું કહેવું છે કે કાયદો જે છે એ વ્યવસ્થા સંભાળવા માટે હોઈ શકે, એમાં ના નથી, પણ જ્યાં શ્રદ્ધાનું કેન્દ્ર છે, જ્યાં આસ્થાનું કેન્દ્ર છે અને જ્યાં કોઈ પણ પ્રકારની સામાન્ય લોકો દ્વારા, લોકલ લોકલ દ્વારા કોઈ પ્રકારની અડચણ નથી, ત્યારે આ પ્રકારની હરકત જે છે એને રાજ્ય સરકાર શ્રી સમક્ષ લાવવા માટેનો આ નમ્ર પ્રયાસ છે. આશા રાખીએ, અપેક્ષા રાખીએ તંત્ર પણ આની અંદર સહકાર આપે અને આવનારા સમયની અંદર જે તે સ્થિતિ છે એ સ્થિતિ ઉપર અવર જવરની જે વાત જે છે એને પુનઃસ્થાપિત કરે અથવા તો જે સ્થિતિ છે એને વળગી રહે એવી વિનંતી છે. આપ બધા ખૂબ સારી રીતે જોઈ રહ્યા છો કે કેટલી લોકોની શ્રદ્ધા છે. આટલો વરસતા વરસાદે પણ અસંખ્ય શ્રદ્ધાળુઓ, અસંખ્ય લોકો આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે અને પોતાની વાત પણ રજૂ કરી છે. ત્યારે એટલું ચોક્કસ પ્રમાણે કહેવું છે કે આવનારા સમયની અંદર જે સ્થિતિ છે એ સ્થિતિ જળવાઈ રહે એવી વિનંતી સાથે આજ બધા અહીંયા પહોંચ્યા છે અને આગામી સમયમાં રાજ્ય સરકારમાં કેન્દ્રીય મંત્રીશ્રી સાથે પણ આવનારા સમયમાં જવાની વાત છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એવો આશાવાદ છે કે આવનારા સમયની અંદર આ જે જે સ્થિતિ છે એ સ્થિતિ જળવાઈ રહેશે. હું એવું માનું છું કે આખું વન વિભાગ કે વનતંત્ર અવળચંડાઈ કરતું હોય એવું નથી, પણ એકાદ બે લોકો દ્વારા પણ આવી પ્રવૃત્તિઓને જાણી જોઈને અટકાવવાનો જો પ્રયત્ન થતો હોય તો એ સાંખી લેવામાં નહીં આવે અને કદાચ એટલા માટે જ આગામી સમયમાં રાજ્ય સરકારમાં કેન્દ્રીય મંત્રી શ્રી સાથે અને જરૂર પડશે તો માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ આવતા સોમ મંગળવારે જ્યારે જવાની વાત છે ત્યારે એમાં પણ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જેવીભાઈ પણ જોડાવાના છે અને આ સમિતિમાંથી અમુક લોકો ચોક્કસ પ્રમાણે સોમ મંગળવારે ગાંધીનગર અમે જવાના છીએ. આશા રાખીએ કે આવનારા સમયમાં યોગ્ય થાય.
શ્રદ્ધાળુઓ દ્વારા ખાંભાની અંદર જય હનુમાનના નારા સાથે આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખાંભા મામલતદારને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. જો સોમવાર સુધીમાં આનો સુખદ નિવાડો નહીં આવે તો આંદોલનની ચીમકી પણ કરવામાં આવી છે. હવે આ મંદિરને શ્રદ્ધાળુઓ માટે ખુલ્લું રાખવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. હાલ સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચારો અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો navajivan newsની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.